સુરતના પાસોદરા ગામે સુરદાસ દાદાની વાડીવાળી કાળકા માતાજીની કૃપાથી ડાક ડમરુનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં માય ભક્તો ઉમટી પડ્યા. સુરત શહેરના કામરેજ તાલુકાના પાસોદરા ગામે આવેલ રાજપાટ ફાર્મ ખાતે રક્ષણ કરનારી, હાજરા હજુર, દીન દુખિયાના દૂર કરનારી સુરદાસ દાદાની વાડીવાળી કાળકા માતાજીની કૃપાથી મહાકાળી ધામ તગડી અને સુરત કાલ ગ્રુપ દ્વારા તેર જાન્યુઆરીને સોમવારના રોજ શક્તિ અને ભક્તિ રૂપી ભવ્ય ડાક ડમરુના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ડાક ડમરુના આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમમાં ડાક ડમરુની દુનિયામાં ગુંજતું નામ એવા ભાવનગરના બુધેલ ગામના ખ્યાતનામ કલાકાર સંજયભાઈ રાવળે ડાકના તાલે અને આર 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 વી સંગીત ગ્રુપના સથવારે માતાજીના ગુણગાન આરાધના સાથે વાર્તાઓ, દુહા, છંદ અને માતાજીના પરચાઓ સંભળાવી રમઝટ બોલાવી માય ભક્તોને આનંદ કરાવી રંગત જમાવી હતી. આ ધાર્મિક પ્રસંગમાં હજારોની સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ હાજર રહીને ભક્તિરસ ડાક ડમરુનો આનંદ માણ્યો હતો. સાથે જ આવેલ સૌ ભુવા પઢિયારોને પણ ભક્તિમાં લીન કરાવી મોજ સાથે આનંદ કરાવી ડોલાવ્યા હતા. સુરદાસ દાદાની વાડીવાળી કાળકામા પ્રત્યે તથા ભુવાજી શ્રી વિશાલભાઈ માંગુકિયા પ્રત્યે લોકોને અપાર શ્રદ્ધા અને આસ્થા છે અને જેથી માતાજીના આ ધાર્મિક કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી. આ પ્રસંગે રાજકીય તેમજ સામાજિક આગેવાનો, પત્રકારો, કામરેજ તાલુકા તેમજ સુરત જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ, ભુવા પઢિયારો તેમજ આજુબાજુના ગામોના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ તમામે કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. તેમજ આવેલ ભક્તો દ્વારા પણ રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો હતો. સાથે જ યથાશક્તિ મુજબ અનુદાન પણ કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે માતાજીના ઉપાસક વિશાલ ભુવાજી અને કાલ ગ્રુપ તગડી અને સુરત દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. Sub editor Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.
આવી કાળી નાગણ રમે. હાલો, આ સુરત છેલ્લે ઉભાઈ ભાઈ, હાલો. કાળી નાગણ રમે, માતા મ્યાલડી રમે, કાળી નાગણ રમે, માતા મ્યાલડી રમે. માં બાપો બાપો ઓ બાપો, હે વાડી વાળી આવશે રે, દુખડા ભાંગશે રે. એ કાળ કે માયા આવશે રે, દુખડા ભાંગશે રે.
ઝાળક્યામાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે છે. એ સતનો દીવો મેલડીનો મોઢડે બળે, એ રાખજે લાજુ રે લાજ તને સમરે. મેલડી પૂજાતી હોય જેના મઢડે, એ સુખ સલકાતું હોય એના આંગણેમાં, એના આંગણેમાં, એના આંગણેમાં. જેવા લખજે લેખ મેલડી લખજે તારા હાથે, જેવારે લખજે લેખ મેલડી લખજે તારા હાથે. અમે બધા મેલડી સોરો એ છોડ્યો જીવન મેલડી ના બારો માં. આ નીતિનભાઈ, હે મેલડીની કોર્ટના તો હોય કાયદા.